નમસ્કાર, akashvani Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નાગરિકોને ગુજરાત ગૌરવ દિવસની શુભેચ્છાઓ પાઠવી છે. શ્રી પટેલે આજે પંચમહાલ જિલ્લાના ગોધરામાં ગુજરાતના સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણીમાં સહભાગી થયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકસિત ભારતના વિઝનને પૂર્ણ કરવાના એક મહત્વપૂર્ણ પગલાં તરીકે વિકસિત ગુજરાતના નિર્માણની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. પંચમહાલમાં વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને શિલાન્યાસ પ્રસંગે શ્રી પટેલે જણાવ્યું, રાજ્ય સરકાર આદિવાસી સમુદાયો અને આર્થિક રીતે નબળા વર્ગોના ઉત્થાન માટે પ્રતિબદ્ધ છે. તેમણે જણાવ્યું કે ગુજરાતે તમામ જિલ્લાઓમાં સિંચાઈ અને પીવાના પાણીની પહોંચ સુનિશ્ચિત કરવામાં નોંધપાત્ર પ્રગતિ કરી છે.
અંબાજીથી ઉમરગામ સુધીના આખા આદિવાસી બેલ્ટમાં વનબંધુ કલ્યાણ યોજનાથી મોદી સાહેબે આરોગ્ય સુખાકારી પણ નવા દ્વાર ખોલી આપ્યા છે. આ આદિવાસી દીકરા દીકરીઓના ઉચ્ચ અભ્યાસ સાથે આદિજાતિ પ્રદેશના આરોગ્યની સેવાઓ પણ ખાસ પ્રાથમિકતા આપી છે. જિલ્લા મથકે તો સિવિલ હોસ્પિટલ હોય, પણ દૂર દરાજના ગામોના લોકોને ઇમરજન્સીમાં જિલ્લા મથક જવું ન પડે અને નજીકમાં શ્રેષ્ઠ આરોગ્ય સેવા મળે તેવો અભિગમ આ સરકારે અપનાવ્યો છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રને અપગ્રેડ કરીને દસ જેટલા વિવિધ રોગ નિષ્ણાત ડોક્ટરોની સેવા મળે તેવી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બનાવી રહ્યા છે.
આ પ્રસંગે શ્રી પટેલે પંચમહાલ જિલ્લામાં છસો ઓગણપચાસ કરોડ રૂપિયાના અઢાર વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો હતો. આજે સાંજે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં એસઆરપી ગ્રાઉન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. આજે ગુજરાત અને મહારાષ્ટ્રના સ્થાપના દિવસ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modi અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ બંને રાજ્યના લોકોને શુભકામનાઓ પાઠવી છે. પ્રધાનમંત્રીએ સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું કે ગુજરાતે તેની આગવી સંસ્કૃતિ અને ઉદ્યોગ સાહસિકતાની ભાવના અને ગતિશીલતાને કારણે એક વિશિષ્ટ ઓળખ ઊભી કરી છે.
આજે ગુજરાતનો પણ સ્થાપના દિવસ છે. વિશ્વભરમાં ફેલાયેલા સૌ ગુજરાતી ભાઈ બહેનોને પણ ગુજરાત સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
પ્રધાનમંત્રી narendra modiએ જણાવ્યું કે આજે ભારત ફિલ્મ નિર્માણ, ડિજિટલ કન્ટેન્ટ, ગેમિંગ, ફેશન અને સંગીતનું વૈશ્વિક કેન્દ્ર બની રહ્યું છે. લાઈવ કોન્સર્ટ સાથે જોડાયેલા ઉદ્યોગ માટે પણ અનેક સંભાવનાઓ આપણી પાસે છે. મુંબઈમાં જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે પ્રથમ વિશ્વ દ્રશ્ય શ્રાવ્ય મનોરંજન સંમેલન વેવ્સ બે હજાર પચીસનો પ્રારંભ કરાવતા શ્રી મોદીએ વેવ્સ સંમેલનને કળા અને સંસ્કૃતિની ઉજવણી કરવા માટેનો મંચ ગણાવ્યો. તેમણે જણાવ્યું કે વેવ્સ માત્ર એક શબ્દ નહીં પણ એક લહેર છે.
आज Bharat film production, digital content, gaming, fashion और म्यूजिक का ग्लोबल हब बन रहा है। लाइव कंसर्ट से जुड़ी इंडस्ट्री के लिए अनेक संभावनाएं हमारे सामने हैं। आज ग्लोबल एनिमेशन मार्केट का साइज चार सौ तीस बिलियन डॉलर से ज्यादा का है।
શ્રી મોદીએ ઉમેર્યું કે ભારતમાં અત્યારે ઓરેન્જ ઇકોનોમીનો ઉદયકાળ છે. કન્ટેન્ટ, ક્રિએટિવિટી અને કલ્ચર એ આ ઓરેન્જ ઇકોનોમીના ત્રણ પાયા છે. ક્રિએટ ઇન ઇન્ડિયા અને ક્રિએટ ફોર the world માટે આ યોગ્ય સમય છે. સુરેન્દ્રનગર જિલ્લાના વસ્તડી ગામમાં નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાએ એક કરોડ સિત્તેર લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કર્યું. આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં dressing room, laboratory, Mamta clinic, labour room, pre operation room, minor operation theatre, પુરુષ અને સ્ત્રીઓનો અલગ વોર્ડ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. આ પ્રસંગે શ્રી મકવાણાએ જણાવ્યું કે ગામડાના લોકોને શહેરની સમકક્ષ આરોગ્ય સુવિધાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. જામનગરના લાલપુર તાલુકાના જોગવડ ગામે જિલ્લા વહીવટીતંત્રએ સાતસો પંદર ચોરસ મીટર જગ્યા પરનું અનઅધિકૃત દબાણ દૂર કર્યું છે. આ કામગીરી અંતર્ગત એક કરોડ રૂપિયાથી વધુના કિંમતની જમીન ખુલ્લી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જોગવડ ગામમાં સરકારી ખરાબાની જમીનમાં વિવિધ આસામીઓ દ્વારા અનઅધિકૃત દબાણ કરવામાં આવ્યું હતું. આઈએનએસ સુરત આજે હજીરા બંદરે આવી પહોંચ્યું છે. ભારતીય નૌકાદળનું આધુનિક યુદ્ધ જહાજ આઈએનએસ સુરત ગઈ પંદર જાન્યુઆરીએ દેશને સમર્પિત કરવામાં આવ્યું હતું. સુરતના નૌકા વેપારના વારસાને સન્માન આપતા આઈએનએસ સુરત નામ આપવામાં આવ્યું છે. આ યુદ્ધ જહાજ આઈએનએસ સુરત દ્વારા સુરતના ઐતિહાસિક વારસાને જીવંત માન્યતા આપવામાં આવી છે. Ahmedabad ની યુએન મહેતા હોસ્પિટલમાં છેલ્લા અઢી વર્ષમાં પચાસ સફળ હૃદય પ્રત્યારોપણ કરવામાં આવ્યા છે, જેમાં સાડત્રીસ પુરુષ, અગિયાર સ્ત્રી અને બે બાળકનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે હૃદય પ્રત્યારોપણ બાદ દર્દીના જીવિત રહેવાનો દર વિશ્વ સ્તરે નેવું ટકા જેટલો છે, જ્યારે આ હોસ્પિટલમાં સરેરાશ બાણું ટકા છે. યુએન મહેતા હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ અને યુએન મહેતા ફાઉન્ડેશનના સહકારથી છન્નું ટકા દર્દીઓને નિઃશુલ્ક સારવાર ઉપલબ્ધ કરવામાં આવી છે. હોસ્પિટલના નિદેશક ડોક્ટર ચિરાગ દોશીએ જણાવ્યું કે ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્ર સહિત વિવિધ રાજ્યોમાંથી દર્દીઓ અહીં સારવાર માટે આવે છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.